આમંત્રિત અને આજના આજના કાર્યક્રમ પ્રકાશિત કરીને સૌને પ્રકાશિત કરો છો તે બદલ ધન્યવાદ સર. મુખ્ય મહેમાનો આપણે આગળ દીપ પ્રાગટ્ય માટે આગળ આવીશું અને દીપ પ્રાગટ્ય કરીશું અને ત્યાર પછી આપણે આપણો કાર્યક્રમને ખુલ્લો મૂકીશું. દીપ પ્રાગટ્ય માટે મુખ્ય મહેમાનોને આમંત્રિત કરું છું.
ડાયટ દાહોદ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી દાહોદ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દાહોદના સંયુક્ત ઉપક્રમે આજરોજ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાવા જઈ રહ્યો છે, ત્યારે કાર્યક્રમના અધ્યક્ષ એવા માનનીય શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ત્યારે આ તબક્કે સમગ્ર વહીવટીતંત્ર વતીથી હું સાહેબનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. સાથે જ આપણી વચ્ચે જિલ્લાના સમાહર્તા માનનીય કલેક્ટર શ્રી યોગેશ નુરગીડ સાહેબ પણ ઉપસ્થિત છે. સાહેબનું પણ આ તબક્કે હું હાર્દિક સ્વાગત કરું છું. સાથે જ આપણી વચ્ચે માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબનું પણ આ તબક્કે સાહેબ હાર્દિક સ્વાગત છે. આપણી વચ્ચે પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા સાહેબ પણ ઉપસ્થિત છે. સાહેબ, આપનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. સાથે જ આપણી વચ્ચે દાહોદના માનનીય ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ પણ ઉપસ્થિત છે. સાહેબ, આ તબક્કે આપનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે જ ગરબાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ પણ ઉપસ્થિત છે. સાહેબ, આપનું પણ સ્વાગત કરીએ છીએ આ તબક્કે. સાથે જ દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શંકરભાઈ આમલર સાહેબ પણ ઉપસ્થિત છે. સાહેબ, welcome. સાથે જ દાહોદ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી અને સંસ્થાના ટ્રસ્ટી શ્રી નરેન્દ્રભાઈ સોની પણ ઉપસ્થિત છે. સાહેબ, આપનું પણ આ તબક્કે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે જ અહીંયા આપણી વચ્ચે આદિજાતિ વિભાગમાંથી માનનીય અભિષેક મેળાજી ઉપસ્થિત છે. સાહેબ, આપનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે જ વિવિધ સંઘમાંથી પધારેલા પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, વર્ગ બેના અધિકારીશ્રીઓ, ટીપીઓશ્રીઓ, બીઆરસી, સીઆરસી અને સમસ્ત આચાર્ય મિત્રો, પ્રાઇમરી, માધ્યમિક, કોલેજ ઉપરાંત તમામ વાલીશ્રીઓ.
તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. ડીડીઓ સાહેબનો બુકે અને શોલ દ્વારા સાહેબનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર સાહેબનો. સ્મિત સાહેબનો ખૂબ ખૂબ આભાર. જેમના સોની સાહેબને પણ આમંત્રિત કરું છું કે મોમેન્ટો દ્વારા સાહેબનું સ્વાગત કરશે. આપ સૌ તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
આપના ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, એમએલએ શ્રી દાહોદ, એમએલએ શ્રી ગરબાડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પ્રાયોજના વહીવટદાર શ્રી શંકરભાઈ, શાળાના ટ્રસ્ટી અને નરેન્દ્રભાઈ અને મોટી સંખ્યામાં ભૂતકાળથી જોતા આવ્યા છે. જે વસ્તુ આપણને સમજમાં નથી આવતી ને એ આપણને કહીએ છીએ કે ભાઈ ભગવાન કરે છે, પરંતુ વિજ્ઞાન એ વસ્તુ આપણને શીખવાડે છે કે કઈ કારણથી થાય છે. વરસાદ આવે છે તો કઈ કારણથી આવે છે. દરેક વસ્તુ પાછળ કાંઈ ને કાંઈ કાર્યકારણ ભાવ હોય છે. તો એ વસ્તુ કઈ પ્રકારે શરૂ થાય છે એનાથી મતલબ મતલબ તાર્કિકતા જેને કહેવાય છે ને, એ શીખવાડવાનું કામ જો છે એ વિજ્ઞાન કરે છે. અને આ વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક વૈજ્ઞાનિકતા તરફ લઈ જવાની જવાબદારી જો છે આ બધા શિક્ષક મિત્રોની છે. ખરેખર તો બધા શિક્ષક મિત્રો પોતાના માટે એક વખત તાળી વગાડો, કારણ કે અત્યારે મેં જોયા લગભગ આપણ આપણા જિલ્લામાં પ્રાથમિક વાળા પિસ્તાલીસ પ્રયોગો લઈને આવ્યા છે, માધ્યમિક વાળા પચીસ પ્રયોગો લઈને આવ્યા છે. અને એના અગર સબ્જેક્ટ જોઈએ તો દેશ વિદેશમાં અત્યારે જો પણ પ્રગતિ થઈ રહી છે ને, બધા જ સબ્જેક્ટ આ લોકોએ કવર કરી લીધા છે. હવે હાઇડ્રોપોનિક્સ એ ઘણા બધા લોકોને ખબર પણ નહીં હોય કે what is hydroponics, હે ને, કે ભાઈ આ પાણીમાં ખેતી કઈ રીતે કરી શકાય, મતલબ વૈજ્ઞાનિક પદ્ધતિ છે. આવા પ્રકારના પ્રયોગો અહીંયા લઈને આવ્યા છે. તો મતલબ આ જો આપનું ભવિષ્ય છે, આ બાળકો જો આપનું ભવિષ્ય છે, આજે એમને એ પણ ખબર પડી જાય કે ભાઈ આવા પ્રકારના પ્રયોગો કરવાથી આપણ મતલબ સારી રીતે આગળ વધી શકીશું યા દેશના વિકાસ કરી શકીશું, તો એ પણ બહુ મોટી બાબત છે. જો દસમા દસ, અગિયાર, બાર, પંદર વર્ષના બાળક છે, એમના મગજમાં આવા પ્રકારનો વિચાર આવે છે એ બહુ મોટી બાબત છે. અને આ વિચાર મને ખબર છે કે ભાઈ બાળકનો નથી હોતો, એ તમારા જ બધી કલાકારી હોય છે. બધા શિક્ષક મિત્રો પોતે જ આ અભ્યાસ કરીને બધું તૈયાર કરીને લાવતા હોય, તો એટલા માટે તમને પણ અભિનંદન. તમે લોકો સખત મહેનત કરો છો વિદ્યાર્થીઓને આગળ લઈ જવા માટે, દરેક ક્ષેત્રમાં એમના શારીરિક, બૌદ્ધિક, માનસિક બધા વિકાસ કરવા માટે તમે પ્રયત્ન કરો છો, તો આપ સૌનું અભિનંદન. આ પ્રદર્શનમાં જો પણ આપણ જોઈ રહ્યા છે તો એનાથી મારી એક વિનંતી છે કે કમસે કમ એનાથી જો પણ નાના મોટા પ્રયોગો બીજા શાળાએ સારી રીતે કર્યા હશે તો આપની શાળામાં પણ એ રિપ્લિકેટ કરવાના પ્રયત્ન કરો. જો ખેતી વિષયક પ્રયોગો છે તો દરેક શાળામાં આપનું કિચન ગાર્ડન છે, તો કમસે કમ એમાં આપના પ્રાકૃતિક ખેતીના પ્રયોગો કરો. તો મતલબ ક્યાં હે કે આપણ લોકોને જે શીખવાડવા માંગીએ છીએ એ પોતે અમલ કરીશું તો લોકો આપને આપ શીખી જશે. તો ફરી એકવાર આપ સૌનું અભિનંદન કે આપ આટલી મોટી માત્રામાં અહીંયા જુદા જુદા પ્રકારના વૈજ્ઞાનિક પ્રયોગો તૈયાર કરીને લાવ્યા છો. તો એટલું કહીને હું વિરમીશ. ધન્યવાદ.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ. તો આજે આપણા ઉગતા સૂર્યનો આ જિલ્લો દાહોદ, એમાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ તથા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી, આ બધાના સંયુક્ત ઉપક્રમે દર વર્ષે મિત્રો આપણે આ બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શન, કલા ઉત્સવ એવી અલગ અલગ ઇવેન્ટો તાલુકા કક્ષાએથી થતી હોય છે. તાલુકા કક્ષાએથી જિલ્લા કક્ષાએ, જિલ્લા કક્ષાએથી ઝોન અને ઝોનથી સ્ટેટની, ને એમાં આપણી આ જિલ્લા કક્ષાનો આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન નો આપણે અહીંયા મિત્રો આજે ઓપનિંગ કરી રહ્યા છે સનરાઈઝ પબ્લિક સ્કૂલના કેમ્પસમાં. તો આપણી વચ્ચે ઉપસ્થિત મારા વિધાનસભાના સાથી મિત્રો, આપણે કનૈયાલાલ કિશોરી, દાહોદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર ગરબાડા, શંકરભાઈ આમલિયાર, અમારા જિલ્લાના સંગઠનના મંત્રીશ્રી, પ્રમુખશ્રી, સાથે આપણા આ સંસ્થાના ટ્રસ્ટી નરેન્દ્રભાઈ સોનીજી, આપણા મહેન્દ્રભાઈ અભિષેક મેળાજી, સાથે આપણી વહીવટી પાકના ત્રણેય આપણા યુવાન આપણા અધિકારી મિત્રો છે. મિત્રો, ખરેખર દાહોદ જિલ્લાને પ્રગતિના પંથે લઈ જવા માટે તમામ જે આપણી જે ખૂટતી કડી છે એને પરિપૂર્ણ કઈ રીતના કરવામાં આવે એના માટે સતત ચિંતન મનન કરે છે એવા આપણી ત્રિપુટી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ડીડીઓ, પ્રયોજના વહીવટદાર અને કલેક્ટર, આ ત્રણેય ચિંતા કરી રહ્યા હોય છે. એવા નિર્ગુણ સર, ગૌતમ સર અને અમારા અસ્મિત લોઢાજી અને ડીઓડીપીઓ આપણા બારિયાજી અને દામા સાહેબ અને બાળ પેલા સલાહકાર વૈજ્ઞાનિક પાસે નેનાબાજી, તમે ક્યાંનું વતન છે તમારું? વતન કયું? સલરા, આપણે પડોશી જ છે સંતરામપુરના. તો બધા ભાઈ એ પાછા વૈજ્ઞાનિક સલાહકાર છે. અમારા સુલતાનભાઈ કટારાજી ઉપપ્રમુખ ગુજરાત રાજ્ય ભાઈ પ્રાથમિક શિક્ષક સંઘ છે ને ભાઈ, કેમ લખ્યું નહીં અંદર નામ તમે પાછું યાર? જયસિંહ જયસિંહભાઈ તડવી શૈક્ષિક સંઘના પ્રમુખ છે. રમેશભાઈ સંગાડાજી જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ ઉત્તર માધ્યમિક શાળાઓ, અને એસપી પ્રજાપતિ આચાર્ય સંઘ મહામંત્રી અને સાથે શિક્ષણ સમિતિના ચેરમેન છે આપણે કમલેશભાઈ માવી, અને ઉપસ્થિત સન્માનિત મંચ ઉપસ્થિત આપણા શિક્ષક મિત્રો, સરસ્વતીના ઉપાસકો અને મીડિયાના મિત્રો, પત્રકાર મિત્રો, આ સ્કૂલના કર્મચારી મિત્રો, ટીચિંગ નોન ટીચિંગ સ્ટાફ અને સવિશેષ જેના માટેનો જે કાર્યક્રમ છે એવા મારા બાળ કલાકારો, બાળ વૈજ્ઞાનિકોને આપણે તાળીઓથી મિત્રો વધાવી લેવાના છે. આપણે તાળીઓથી આપણે વધાવી બાળ વૈજ્ઞાનિક. અહીંયા મિત્રો આપણો જે આ બાળ મેળો છે વૈજ્ઞાનિકોનો છે, આપણા વિદ્યાર્થીઓમાં જે સ્કિલ પડી હોય છે, સ્કિલ એને બહાર લાવવાનું કામ મિત્રો શિક્ષક મિત્રો કરી રહ્યા છે, પણ એમને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ આવા કાર્યક્રમોના માધ્યમથી થતું હોય છે. મને આનંદ છે એ બાબતનો કે આપણા વિદ્યાર્થીઓ હવે નવા ઇનોવેશન સાથે આગળ વધી રહ્યા છે. જે ચીલા ચાલુ ચાર દિવાલોની વચ્ચે આપણે જે શિક્ષણ મેળવતા એટલું જ નહીં, આ શિક્ષણની સાથે સાથે અભ્યાસક્રમની સાથે સાથે આપણું જે બે હજાર સુડતાલીસનું આપણું ભારત વિકસિત બને એના માટે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન, આપણે આપણું ભવિષ્ય ટકાવવાનું છે, આપણે આગળ વધવાનું છે. એટલે પાંચ થીમ પર આ જે શિક્ષણ વિભાગે આપણા જે આપ કન્સેપ્ટ મિત્રો રજૂ કર્યો ને એમાં તમામ મારા શિક્ષક મિત્રો ગુજરાતના એને વધાવી લીધો અને એમાં પ્રાઇમરીથી લઈને આપણા માધ્યમિક, હાયર સેકન્ડરી સુધીના તમામ બાળકો એમાં ભાગ લેશે. આજે મને કહેતા ગૌરવની બાબત છે કે આપણા એકથી પ્રાઇમરીમાંથી આપણી પિસ્તાલીસ કૃતિઓ આવી છે, પિસ્તાલીસ પ્રાઇમરી વિભાગ, અને આપણા માધ્યમિક ઝોનમાંથી આપણી પચીસ, એમ કરીને કુલ સિત્તેર કૃતિઓ જે બાળ વૈજ્ઞાનિકો પોતાનું ઇવેન્ટ્સ, પોતાનું જે ઇનોવેશન, જે કંઈ સંશોધન એમણે જે મૂક્યું છે અહીંયા પ્રદર્શનીમાં, એમ એમને જે સપોર્ટ કરનાર મારા જે શિક્ષક મિત્રો છે, લગભગ બાળકો છે એકસો ચાલીસ, એકસો ચાલીસ બાળકોના સંયુક્ત પ્રયાસથી આ સિત્તેર જેટલી આપણી જે આ કૃતિઓ મિત્રો અલગ અલગ થીમ સાથે આપણે મૂકી છે. એમને ધન્યવાદ આપું છું, શુભેચ્છા પાઠવું છું. અને એમને બાળ કલાકારોને પ્રોત્સાહન આપવા માટે શિક્ષક મિત્રોએ પણ જે જહેમત ઉઠાવી છે એમને પણ શુભેચ્છા પાઠવું છું. અને આપ તમારા કામમાં મિત્રો આપ આગળ વધો. સાથે સાથે મિત્રો, આપણા ગુજરાત સરકારે આપણાને આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું છે કે ભાઈ, આવનારી આપણી એકવીસમી સદી એ ટેકનોલોજીની સદી છે, આપણે બધા ટેકનોક્રેટ બને એ દિશામાં બધા આપણે આગળ વધીએ અને એના માટે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી મિત્રો મોદી સાહેબે બે હજાર સત્તરમાં અને લોન્ચ કરી હતી દેશ લેવલે. એમાં આપણા ગુજરાત રાજ્ય લગભગ સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ અને એકવીસ, બાવીસ દેશમાં આપણા વિદ્યાર્થીઓ જે નવું ઇનોવેશન કરે છે એમાં ફર્સ્ટ નંબરે આવે છે ગુજરાત. એવા મારા શિક્ષક મિત્રોને વંદન કરું છું, પ્રણામ કરું છું અને આ તબક્કે પુનઃ આપ સર્વેનું સ્વાગત કરી મારી વાત પૂરી કરું છું. અને સવિશેષ આપ જે બાળ કલાકારો, બાળ વૈજ્ઞાનિકો જે સિત્તેર એકસો ચાલીસ વિદ્યાર્થીઓ જે ભાગ લીધો છે સિત્તેર ઇવેન્ટમાં, એમ તમામને શુભકામના પાઠવું છું. અને આવનારા સમયમાં આપને જે કંઈ આપણા સંશોધનમાં જરૂરિયાત પડે, ફંડની જરૂરિયાત પડે, એના માટે ડીઓડીપીઓ આપણા શિક્ષક મિત્રોને મારી વિનંતી છે, આપની આપના મેસેજ, આપની માહિતી, આપની માંગ જે કોઈ અમારી પાસે મોકલજો, એના માટે અમે આપને સહયોગી બનીશું. ધન્યવાદ. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.
સૌને નમસ્કાર. આજના જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દાહોદ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ઉપસ્થિત એવા આ કાર્યક્રમના અધ્યક્ષ અને ઉદ્ઘાટક એવા આપણા શિક્ષણ મંત્રી માનનીય ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સર ઘણી બધી કામગીરીઓમાં વ્યસ્ત હોવા છતાં દાહોદ જિલ્લામાં આપણા વિજ્ઞાન મેળામાં ઉપસ્થિત રહી અને બાળ વૈજ્ઞાનિકોને સુંદર એવું માર્ગદર્શન આપ્યું છે. જેમાં ખાસ કરીને સર દ્વારા એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી સંદર્ભે વાત કરી છે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીના જે લક્ષ્યાંકો છે એને સિદ્ધ કરવા માટે દાહોદ જિલ્લામાં પણ સર હાલમાં કામગીરી ચાલુ છે.
દરેક સ્કૂલોના ટીચરો એમની સ્કૂલ દ્વારા ટેન ડે બેગલેસ ડેનું આયોજન કરે છે. આજુબાજુની સ્કિલ ધરાવતી સંસ્થાઓ આઈટીઆઈની મુલાકાત લે છે. શિક્ષકોને પણ એ સંદર્ભે અમે તાલીમ પણ આપી રહ્યા છે. અને દાહોદ જિલ્લામાં ભવિષ્યમાં રોજગારી મેળવવા માટે જે કંઈ મજૂરો પ્રયાણ કરે છે એની જગ્યાએ આપણા બાળકો ભવિષ્યમાં રોજગારી અહીંયાથી રોજગાર આપે એ તરફ પ્રયાણ કામગીરી થઈ રહી છે, એ સરને અમે ખાતરી આપીએ છીએ. કારણ કે શિક્ષણોની મુલાકાત, શિક્ષકોની કામગીરી ને એના આધારે આપણે એવું ઇવોલ્યુશન કરી શકીએ છીએ. તો આ તકે સર આપણને સુંદર માર્ગદર્શન આપ્યું છે, તો સરનો આ તબક્કે આપ સૌ વતી, સમગ્ર ટીમ વતી આભાર માનું છું. સાથે જ આપણા જિલ્લાના સમાહર્તા કલેક્ટર નિર્ગુડે સર ઉપસ્થિત છે, સરનો પણ આભાર માનું છું. જિલ્લા વિકાસ અધિકારી સર પણ અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આપણા કાર્યક્રમને શોભા વધારી છે, સરનો પણ આ તબક્કે આભાર માનું છું. સ્મિત લોઢા સર પણ ઉપસ્થિત રહ્યા છે અને આપણા કાર્યક્રમમાં સફળતા અપાવી છે બદલ સરનો પણ આભાર માનું છું. સાથે જ ગરબાડાના ધારાસભ્ય ભાભોર સર ઉપસ્થિત છે, એમનો પણ આ તબક્કે આભાર માનું છું. દાહોદ જિલ્લાના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સર પણ ઉપસ્થિત રહ્યા છે, તો સરનો પણ આભાર માનું છું. નરેન્દ્ર સોની સર પણ ઉપસ્થિત, એમનો પણ આભાર માનું છું. નિકુંજ મેડા સર, સ્ટેજ પર બિરાજમાન અન્ય અધિકારી, પદાધિકારી, સાથે જ બાળ વૈજ્ઞાનિકો, શિક્ષકો તમામનો આભાર માની વિરમું છું. Thank you, આભાર.